નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. બુલેટિનની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો Ahmedabadમાં ગીતાબા પરમારે આત્મહત્યાનો પ્રયાસ કર્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ગીતાબા પરમારે પોતાના ઘરમાં આત્મહત્યાનો પ્રયાસ કર્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ છરી વડે ગીતાબા પરમારે પ્રયાસ કર્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગીતાબા પરમારે આત્મહત્યાનો પ્રયાસ કર્યાના અહેવાલ સામે આવી રહ્યા છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ નિવાસસ્થાન ઉપર આ પ્રયત્ન કર્યો છે, જેના પગલે લોકો પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને દ્રશ્યમાં પણ જોઈ શકાય છે. તો ક્ષત્રાણીઓ એકઠી થઈ હતી અને જે રીતે જોહરની વાત કરવામાં આવી હતી ત્યારબાદ જે આ પગલું ભર્યું છે, જેના પગલે અનેક ચર્ચાઓ પણ શરૂ થઈ ગઈ છે. જોકે તેને મનાવવા માટેના, સમજાવવા માટેના અનેક પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. નજરકેદ કરાયેલી મહિલાઓને મળવા માટે અન્ય ક્ષત્રિય આગેવાનો પણ પહોંચ્યા છે. તો ગોતામાં ક્ષત્રિય આગેવાનો બેઠક કરીને રણનીતિ અંગે નિર્ણય કરી રહ્યા છે. તો બીજી બાજુ જોહર માટેની તૈયારીઓ જે કરવામાં આવી રહી છે તેના ભાગરૂપે તેમણે જોહરની તૈયારીઓ પણ આરંભી દીધી છે, જેને લઈને માહોલ વધુ તંગ બનતો જોવા મળી રહ્યો છે. તો જોહરની તૈયારીની ભાગરૂપે જે પ્રક્રિયા પ્રોસેસ હોય છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે. એક મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, Ahmedabadથી ગીતાબાએ જોહર માટેની તૈયારીની શરૂઆત કરી દીધી છે અને એ દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે તે તેમના નિવાસસ્થાન ઉપર છે અને એ સમય દરમિયાન આ કાર્યવાહીની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. જો કે તેમને નજરકેદ કરવામાં આવ્યા છે, તેમ છતાં તેઓ આ અંગે શું કહી રહ્યા છે, આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી. વિરેન્દ્ર, શું પરિસ્થિતિ હાલ ત્યાં જોવા મળી રહી છે? આપ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છો ત્યારે. લાગે છે કે ટેકનિકલ કારણોસર વિરેન્દ્ર ભાટી સાથે સંપર્ક નથી થઈ શક્યો. થોડી વાર પછી તેનો સંપર્ક કરવાની કોશિશ કરીશું. મહત્વનું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે જે સત્રાણીઓ હવે મેદાનમાં જોવા મળી રહી છે, તેઓએ જોહરની તૈયારીની શરૂઆત કરી દીધી છે. ત્યારે ફરી એકવાર સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, આપ ત્યાં સ્થળ ઉપર ઉપસ્થિત છો, જોહરની તૈયારીઓની પણ શરૂઆત કરી દેવામાં આવી છે, શું પરિસ્થિતિ હાલ ત્યાં? વિરેન્દ્ર, હાલ ત્યાં કેવા પ્રકારની ઘટના છે, શું માહોલ છે, પરિસ્થિતિ શું ત્યાંની?
બિલકુલથી ધ્વનિ, કે જે થોડીક એટલે બપોરના સમયના અરસામાં જે રાજપૂત કરણી સેનાના આગેવાનો તેમજ જે પણ રાજકીય એટલે કે રાજપૂત સમાજના જે પણ નેતાઓ આવ્યા હતા તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તેમજ હાલ જે સીધા દ્રશ્યો એ બતાવવાની કોશિશ કરીશ કે જે બોપલ ખાતે જે બંગલોઝ આવેલો છે ત્યાં હાલ પોલીસનો જમાવડો છે. ઉચ્ચ અધિકારીઓ હોય, તમામ એજન્સીઓ હોય, તેમજ જે મહિલા પોલીસ છે તેને પણ બોલાવી લેવામાં આવી છે. કારણ એવું છે ધ્વનિ કે ટૂંક જ સમયની અંદર આ જે ક્ષત્રાણીઓ છે પાંચે, તેમની અટકાયત કરવામાં આવી શકે તેવું છે. જે સમાચાર મળી રહ્યા છે સૂત્રો પાસેથી તે મુજબ ધ્વનિ જોવા જઈએ તો ગીતાબા પરમાર દ્વારા જે જોહરની જે રણનીતિ હોય છે અને જે જોહર કરવાની વિધિ હોય છે તેની શરૂઆત કરી દેવામાં આવી હતી અને તે શરૂઆત કરતાની સાથે જ તે વિધિને પોલીસ દ્વારા અટકાવવામાં આવી હતી. હાલ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સમગ્ર સોસાયટી જે છે, જે બંગલોઝ છે તે તમામ પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યા છે. તે જે સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે મુજબ જોવા જઈએ તો તમામ પોલીસ કર્મચારીઓ હાલ ખડકી દેવામાં આવે છે. બીજી બાજુ તે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પોલીસની વાન પણ અહીંયા ઊભી કરી દેવામાં આવી છે, એટલે કે થોડીક જ સમયની અંદર આ તમામ જે પાંચેક ક્ષત્રાણીઓ છે તેમની અટકાયત કરવામાં આવી શકે તેવી છે. કારણ કે જે ક્ષત્રાણીઓ હતી તેમના દ્વારા જે જોહરની વિધિ હતી તે વિધિની શરૂઆત કરી દેવામાં આવી હતી. એટલે કે કહી શકાય કે પોલીસને ખ્યાલ આવી જતા જે પોલીસ ના જે અધિકારીઓ હોય, મહિલા અધિકારીઓ હોય, એ તમામ લોકો દોડતા થઈ ચૂક્યા હતા. અને જે આ દ્રશ્યોમાં તમામ પોલીસનો સ્ટાફ, ઉચ્ચ અધિકારીઓ, તમામ લોકો હાલ જે ઘટના એટલે કે જે સ્થળ છે તે સ્થળ ઉપર સોસાયટીઓમાં ઉપસ્થિત છે. બીજી બાજુ જે રાજપૂત સમાજના જે લોકો છે, જે યુવાનો છે, તેમની અંદર પણ એક આક્રોશનો માહોલ ધ્વનિ જોવા મળી રહ્યો છે.
જે રાજપૂત સમાજના કોણ કોણ આગેવાન ત્યાં ઉપસ્થિત છે અને તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે આ સમગ્ર ઘટનાને લઈને?
બિલકુલથી ધ્વનિ કે જે રાજપૂત સમાજના જે આગેવાનો હતા, જે યુવાનો હતા, તે તમામ કોઈ હાલ આ જગ્યા ઉપર ઉપસ્થિત નથી. જેટલા પણ યુવાનો હતા, જે બહારથી આવેલા યુવાનો હતા, અલગ અલગ સિટી હોય, અલગ અલગ જિલ્લાઓ હોય, તે તમામ લોકોની હાલ પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. જેની અંદર જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું હતું તે ધારણ કર્યા બાદ જેટલા પણ યુવાનો હતા તે તમામને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરીને ગુપ્ત જગ્યા હોય તેમજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, શહેર પોલીસ કમિશનરની ઓફિસ હોય, તે જગ્યાઓ એટલે કે અલગ અલગ જગ્યાઓ પર તમામ યુવાનોને રાખવામાં આવ્યા છે અને થોડીક જ મિનિટોની અંદર આજે પાંચેક સત્રાણીઓ છે તેમની અટકાયત કરવામાં આવશે. હું ફરીથી એ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે. જે ગાડીઓનો કાફલો છે, જે ગાડી પણ તે મકાનની બહાર ખડકી દેવામાં આવી છે. એટલે કે જેવી ક્ષત્રાણીઓને ઘરમાંથી લઈને, એટલે કે જે ગુપ્ત જગ્યા હોય અથવા તો પોલીસ હેડક્વાર્ટર હોય તે જગ્યા ઉપર રાખવામાં આવશે. કારણ કે જે માહોલ હાલ જોવા જઈએ છીએ તે માહોલ ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે. તેમજ આવતા સમયની અંદર આ આંદોલન કયા પ્રકારનું સ્વરૂપ લે છે, કેવું સ્વરૂપ લે છે તે આવનારો સમય બતાવશે. કારણ કે અત્યાર સુધી જે આંદોલન હતું તે શાંતિમય રીતે ચાલી રહ્યું હતું, પરંતુ જે બપોર બાદ જે ઘટનાક્રમ ઘટાયો ને ઘટના બાદ હાલ જે સૂત્રો પાસેથી પણ જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ ધ્વનિ જોવા જઈએ તો રાજપૂત સમાજના જે આગેવાનો છે, જે યુવાનો છે, તે તમામ જે ક્ષત્રાણીઓ, જે મહિલાઓ છે, અલગ અલગ જે જિલ્લાઓમાંથી આવેલી હતી, તમામની અંદર એક આક્રોશ જોવા મળી રહ્યો છે. ધ્વનિ.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી.